મિની ટ્રેકટર વેચવાનું છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, સાવ ઓછી કિંમત અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મિત્સુબિશી ટ્રેકટર વેચવાનું છે, જેના ઓનર છે મુકેશભાઈ. ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં મુકેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મુકેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓરિજિનલ કંપની ફિટિંગ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો સારા ન્યૂ કન્ડિશનમાં ટાયર. અને તમે જોઈ શકો છો 8907 નંબર છે. વધારે માહિતી માટે તમે મુકેશભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો 2,40,000 ટ્રેક્ટરની કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. મુકેશભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને રાતોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુકેશભાઈ નામ 98 249 વાળા નંબર પર ફોન કરી આ મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.